નમસ્કાર મિત્રો, તમને ખ્યાલ હશે કે કોઈ હિન્દુ સ્ત્રી જે છે, જેનું ડેથ થાય છે, તો એની જે પ્રોપર્ટી છે, પહેલો હક એના બાળકોનો, બીજો હક એના હસબન્ડનો. પણ એવી સ્થિતિની અંદર જેને બાળક ના હોય, હસબન્ડ ના હોય, તો એની પ્રોપર્ટી જે છે, as per section 15(1)(b) of the Hindu Succession Act, એના સાસરિયા પક્ષને પ્રાધાન્ય મળતું હતું અને પિયર પક્ષને પછી. તો એ સેક્શનને ચેલેન્જ કરતા ઓનરેબલ સુપ્રીમ કોર્ટની અંદર એક પીઆઈએલ દાખલ કરવામાં આવી એક સ્ત્રી એડવોકેટ દ્વારા, જેને ડિસ્પોઝ ઓફ કરતા ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા દરેક હિન્દુ સ્ત્રીને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે જેને બાળક અથવા તો એના હસબન્ડ ના હોય અને એમની જોડે પ્રોપર્ટીઝ હોય, તો એમને વિલ કરવા માટે રિક્વેસ્ટ કરવામાં આવી છે ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા. તો આ પ્રકારના લીગલ અપડેટ્સ માટે મારે ચેનલને ફોલો કરો, વિડીયોને વધુ વધુ શેર કરો. જય હિન્દ, જય ભારત.